પારડી દમણીઝાંપા હાઇવે પર પંચર રીપેર કરતી દુકાનમાં કન્ટેનર ઘૂસી જતા યુવાન પ્રકરણમાં ચાલકની ધરપકડ. પારડી દમણીઝાંપા નેશનલ હાઈવે સ્થિત સર્વિસ રોડ ઉપર રશ્મિ સોસાયટીના ગલી પાસે આવેલ વિજય ટાયર સર્વિસ નામની પંચરની દુકાનમાં સોળ એપ્રિલ મંગળવારના રોજ સાંજે પંચર બનાવનાર યુવાન મોહમ્મદ આફરોઝ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, મૂળ રહેવાસી બિહારનો દુકાને હાજર હતો અને રશ્મિ સોસાયટીમાં રહેતો પંકજ રમણભાઈ પટેલ સાથે બેસી વાતો કરી રહ્યા હતા, ત્યારે અચાનક પૂર ઝડપે અને ગફલત રીતે હાઈવેથી સુરત તરફ જતી safe express container number G J અઢાર બીવી થ્રી સિક્સ થ્રી વનનો ચાલક પૂરપાટ ઝડપે હંકારી લાવી હાઈવે છોડી સર્વિસ રોડ ઉપર ઘસી આવી પંચરની દુકાનમાં ઘૂસી ગયો હતો, જ્યાં દુકાનનો આગળનો સેટ તોડી પાડી bullet bike number G J પંદર બીકે ડબલ થ્રી ફોર થ્રીને અડફેટમાં લઈ કચડી હતી. આ સાથે ત્યાં આગળ બેસેલો પંચર બનાવનાર મોહમ્મદ આફરોઝ અને પંકજ પટેલ પણ અડફેટમાં લેતા મોહમ્મદ આફરોઝનું ગંભીર ઈજાને પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્ત પંકજ પટેલને એકસો આઠ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયો હતો. સતત ત્રણ દિવસથી કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરતા ચાલકે ગફલત રીતે કન્ટેનર હંકારી નિર્દોષ યુવાનની જાન લેતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ બનાવને પગલે પોલીસ મથકે રણજીત વિજય નાયર, રહેવાસી પારડીએ કન્ટેનર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસે કન્ટેનર ચાલક કાસબસિંહ સુલતાનસિંહ, રહેવાસી રાજસ્થાનની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો અને પોલીસે બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાર અ મોટર વ્હીકલ એક્ટની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે મૃતક યુવાન મોહમ્મદ આફરોઝની લાશને પીએમ કરી તેના વતન બિહાર રવાના કરવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.